નમસ્કાર મિત્રો, કરુણા પોઝિટિવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. તારામાં મેં જોયું એક પતંગિયું, વાત કંઈક એવી સમજાવતું. તારામાં મેં જોયું એક પતંગિયું, વાત કંઈક એવી સમજાવતું, ખીલ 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 ઉડતું, જાણે બધું છતાંય અજાણ થઈ હસતું રમતું એક પતંગિયું. જાણે બધું છતાંય અજાણ થઈ હસતું રમતું એક પતંગિયું. મિત્રો, રંગબેરંગી પતંગિયા જોવા કોને ન ગમે? જો તમે કોઈ પાર્કમાં જાઓ કે કોઈ સીમ વગડામાં જાઓ અને ત્યાં રંગબેરંગી પતંગિયા જોવા મળે તો તે દિવસ આખો રંગીન બની જાય છે. પણ જો કોઈ એમ કહે કે મારા તો ઘેર પતંગિયા આખો દિવસ આવતા જતા રહે છે, તો માનવામાં આવે? અમે પણ નહોતા માનતા, પણ જ્યારે મુંબઈની પ્રિયંકા સિંહની વાત વાંચી ત્યારથી અમે પણ માનવા લાગ્યા. પ્રિયંકાને બટરફ્લાય મોમ તરીકે ત્યાં ઓળખવામાં આવે છે. પ્રિયંકાનો ફ્લેટ એ 13મા માળે આવેલો છે. અહીં તેમણે તેના એક રૂમની બારી પાસે સરસ મજાનો ટેરેસ ગાર્ડન બનાવ્યો છે. પોતાની દીકરીને કુદરતી વાતાવરણમાં ઉછેરવા માટે આ ઓર્ગેનિક ગાર્ડન એને તૈયાર કર્યું છે. એક દિવસ પ્રિયંકાએ જોયું કે એક નાની ઈયળ એક પાન ખાઈ રહી હતી. થોડા દિવસ પછી જોયું તો એક કેટ પિલર ખૂબ જ સુંદર પતંગિયું બની ગયું હતું. આ ઘટના પછી પ્રિયંકાને પતંગિયાઓ એવા ગમવા લાગ્યા કે તેને પતંગિયા વિશે અભ્યાસ કર્યો અને મિત્રો, આજે 5000 પતંગિયા પ્રિયંકાએ પોતાના ઘરમાં પાળ્યા છે. પ્રિયંકાના આ અનોખા પતંગિયા પ્રેમને સો સો સલામ. મિત્રો, કેરળના કોટાયમ શહેરમાં રમાદેવી નામની એક ઉત્સાહિત મહિલા રહે છે. એમણે પોતાની ઘરની છત ઉપર ઓર્ગેનિક શાકભાજી ઉગાડીને મહિને 60,000 કમાવાનું શરૂ કરી દીધું છે. વાત એવી હતી મિત્રો કે 90ના દાયકામાં એમણે, એટલે કે રમાદેવીએ પોતાના પરિવાર માટે જ ઓર્ગેનિક શાકભાજી મળી રહે એવું વિચારી અને છત ઉપર શાકભાજી ઉગાડવાનું શરૂ કર્યું. પરંતુ છેલ્લા કેટલાક વર્ષોમાં બાગકામ પ્રત્યેનો એમનો શોખ એટલો બધો વધી ગયો છે કે તે તેમના માટે એક આવકનો સ્ત્રોત બની ગયું છે. રમાદેવી છેલ્લા 20 વર્ષથી પોતાના ઘરની ટેરેસ પર શાકભાજી અને ફળો ઉગાડી રહી છે. એટલું જ નહીં મિત્રો, બાગકામના જે જ્ઞાન છે એ પણ પોતે મેળવી અને બીજા લોકો જે રસ ધરાવતા હોય એના સુધી પહોંચાડે છે. એણે આ માટે પોતાની યુટ્યુબ ચેનલ પણ શરૂ કરી છે, જેના દ્વારા તે શહેરના માળીઓને પણ મદદ કરે છે. મિત્રો, રમાદેવી શાકભાજીના બીજ એકત્રિત પણ કરે છે અને લોકોને વહેંચે પણ છે. રમાદેવીની આ આત્મનિર્ભર બનવાની કુનેહને સો સો સલામ.
કિસી કી મુસ્કુરાહટો પે હો નિસાર, કિસી કા દર્દ મિલ શકે તો લે ઉધાર, જીના ઇસી કા નામ હૈ. મિત્રો, આ ગીતની પંક્તિને સાર્થક કરી રહ્યા છે 65 વર્ષના ગગન પટેલ. ઓડિશાના ભુવનેશ્વરના રહેવાસી એવા ગગન પટેલ છેલ્લા 38 વર્ષથી હજારો જરૂરિયાતમંદો લોકોને ભોજન અને કપડાં પહોંચાડી રહ્યા છે. અગાઉ પોસ્ટ વિભાગમાં કામ કરતા હતા. ગગનભાઈ પટેલ 1985માં કેટલીક વધારાની આવક મેળવવા માટે બાળકોને ભણાવવાનું એણે શરૂ કર્યું. આ સમય દરમિયાન તેણે જોયું કે ભુવનેશ્વરની આસપાસ કેટલાક બાળકો જે એમની પાસે કપડાં પણ નહોતા પહેરવાના અને પૂરતું ખાવાનું એટલે કે ભોજન પણ નહોતું. આ બાળકોની માતાઓ હંમેશા ગગન પટેલને કહેતી કે એમના બાળકોને જો વિનામૂલ્યે કોઈ ભણાવે તો પોતે ભણાવવા તૈયાર છે. નોકરીના કારણે ગગન પટેલ લાંબા સમય સુધી બાળકોને ભણાવવાનું કામ કરી શક્યા ન હતા, પરંતુ પછી તેણે આ પરિવારોને મદદ કરવાનો એક સંકલ્પ કર્યો. ગગને તેના મિત્રો અને પરિચિતોને એક અપીલ કરી કે તમે મને જૂના કપડાં અથવા જે તમે ઉપયોગમાં ન લેતા હો એવી વસ્તુઓ આપો, અને મિત્રોએ બધાએ સહકાર આપ્યો અને આજે ગગન પટેલ અને તેમના પત્ની એ જૂના કપડાં લઈ આવી, એમને સાફ કરી, સ્વચ્છ કરી, એકદમ ધોઈ અને જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચાડે છે. ગગન અને તેમના પત્નીને આ અનોખી સેવા બદલ સો સો સલામ. મિત્રો, અંતમાં ઉર્જાસભર બે લાઈન. તકની મોટી મુશ્કેલી એ છે મિત્રો, તકની મોટી મુશ્કેલી એ છે કે જ્યારે એ આવે ત્યારે નાની દેખાય છે અને જ્યારે જાય ત્યારે જ મોટી લાગે છે, અને જ્યારે જાય ત્યારે જ મોટી લાગે છે. તો ખુશ રહો, તંદુરસ્ત રહો અને સકારાત્મક વિચારોથી મંદુરસ્ત રહો. નમસ્કાર.